જય ખોડિયારમાં, જય રામાપીર. આપણે જઈ ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા. બરોડો ડુંગર અહીંથી શરૂ થાય, અહીંથી માલધારીના નેહડા પણ શરૂ થાય. તો હાલો આપણે બધાય ભેગા મળી અને ખોડિયારમાંના દર્શન કરીએ. બરડા ડુંગરથી અમારું મોડ પર ગામ પણ શોભી રહ્યું છે. આ રસ્તો ગઢમાં જાય, જોઈ લેજો. આપણે જાવું ખોડિયારમાં.
માતાજીને જવાનો રસ્તો.
સુરાપુરા દાદા ખતા બાપા.
અહીં સુરાપુરા દાદા.
આજે સત્યફોઈએ શૂટિંગ ઉતાર્યું છે. થોડુંક પાણી આવ્યું હો ઘેટા ડેમમાં. જય ખોડિયારમાં.
બધી ના પાડ લેવા અમારે. પાડ્યો પાડ્યો.
લેખિત મોકલવું જોઈએ કે આ માણસ દેહી અસલ છે.
બધાય અસલ જ છે બે હે. ખોડિયારમાં સેવક છે બધાય.
હા હા, કઈ વાંધો નહીં.
જય ખોડિયારમાં. ત્રિકમજી બાપુ, સુરાપુરા દાદા અને દશામાં સત્યાયમાં. ડુંગરમાં દેવી દેવસ્થાન કોઈ તાણ જ નથી. બાકા હટણ હવાઈ ગયું. આ સિકોતેરમાં છે, ખોડિયારમાં ભેગા આવ્યા ને સિકોતેરમાં.
જય માતાજી.
જય સુરાપુરા દાદા. જય ખોડિયારમાં.
દશામાં.
સત્યાયમાં.
ઓમ કપૂરમ ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ શ્રી મંગલાયતનો હરિ સર્વમંગલમ મંગલ્યે શિવે સાર્વર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
હા, માણસ સારું.
મજા આવે એમ.
આપણે થોડીક મિનિટ પડે પણ માણસને કોઈ અકવતે ન મળે ખોટી.
ચલો, કાંટા કાંટા ન હોય.
હા.
એવડું સારું હોય.
હા, બહુ થતો ને અહીંયા બહુ થતો.
બધા બાપા ઉપાડવા કોઈ ન હોય.
હા.
એક ટકો છે ને ઉપાડે રાખે. ઉપર તો નાખે, નાખે, પછી દબાવી સરળ. હા, મંદિર.